માંડવીના સેવા મંડળ દ્વારા માંડવીના તેજસ્વી તાલાઓને સારી ક્વોલિટીની ફૂલસ્કેપ 1320 નોટબુકનું વિતરણ થયું. માંડવીમાં છેલ્લા 58 વર્ષથી કાર્ય સેવા મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ માંડવીના તેજસ્વી તાલાઓને ફૂલસ્કેપ પાનાની સારી ક્વોલિટીના નોટબુકનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ. સેવા મંડળમાં સંસ્થાના પ્રમુખ અશોકભાઈ શાહના પ્રમુખ સ્થાનેથી યોજાયેલ સમારોહમાં પ્રમુખ સ્થાનેથી સ્વાગત પ્રવચનમાં સૌ વિદ્યાર્થીઓને આવકાર્યા, જ્યારે સંસ્થાના ટ્રસ્ટી જયેશભાઈ શાહે સંસ્થાની વિવિધ સેવાકીય પ્રવૃત્તિની માહિતી આપી. સંસ્થાના ટ્રસ્ટી દિનેશભાઈ શાહે સેવા મંડળ સંચાલિત નિઃશુલ્ક કોચિંગ ક્લાસની માહિતી આપી. આ કોચિંગ ક્લાસનો લાભ લેવા અનુરોધ કર્યો. સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહ અને ટ્રસ્ટી મંડળના ટ્રસ્ટી સર્વશ્રી ભગવતી પ્રસાદભાઈ મોથારાય, ચંદ્રસેનભાઈ શાહ, જયેશભાઈ જી શાહ, ભાવિનભાઈ શાહ અને દિનેશભાઈ શાહના હસ્તે માંડવીના તેજસ્વી તાલાઓને ફૂલસ્કેપ પાનાની સારી ક્વોલિટીની 1320 નોટબુકોનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવેલ હતું. સેવા મંડળનો સ્ટાફ સહયોગી રહ્યો. રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.